મંગલેશ્વર ખાતે પરમપ્રિય શ્રી મોરારી બાપુની નવસો ઓગણપચાસમી રામકથા દરમિયાન અંકલેશ્વરના પર્યાવરણ પ્રેમી અને એન્વાયરમેન્ટ એન્જિનિયર અમિતભાઈ રાણાના પુસ્તક "કબીરવડ- પર્યાવરણના સંદર્ભે" નું મોરારી બાપુના હસ્તે અને સાનિધ્યમાં વિમોચન થયું હતું.
કબીરવડ એ ભરૂચ જિલ્લામાં સૌથી મોટા વડલા તરીકે જાણીતું પ્રવાસન ધામ અને પ્રકૃતિથી ઘેરાયેલો નર્મદા નદીની વચ્ચે આવેલો ટાપુ છે. સંત શ્રી કબીરદાસજી દ્વારા કબીરવડની મહિમાનો ઘણો મોટો ચિતાર આપ્યો છે અને ત્યાંનો વડલો સંત શ્રી કબીરજીના ચરણોથી પાવન થયેલો કબીરવડ આજે એક ઐતિહાસિક અને પ્રાકૃતિક ધામ તરીકે ઓળખાય છે. ત્યારે અંકલેશ્વરના પર્યાવરણ પ્રેમી અને એન્વાયરમેન્ટ એન્જિનિયર એવા અમિતભાઈ રાણા દ્વારા કબીરવડ પર અભ્યાસ અને સંશોધનનું કાર્ય પણ કરતા આવ્યા હતા. તેમને પર્યાવરણને અનુલક્ષીને આ ઉપરાંત કબીરવડની આજુબાજુ તેમજ કબીરવડની જૈવ વિવિધતાનો સમાવેશ કર્યો છે. આ ઉપરાંત ગુજરાતમાંથી વિવિધ જગ્યાએથી લોકો પ્રવાસ તરીકે અહીં આવે છે. તે લોકોને કબીરવડનો ઇતિહાસ, કબીરવડની ઉત્પત્તિ, ત્યાં રહેલા વડનું મૂળ વડ કયું હતું તેમજ કબીરવડના સ્થાનિકો વિશેની વિસ્તૃત અને સંક્ષિપ્ત માહિતી આ બુકમાં સમાવવાનો ઘણો પ્રયાસ કર્યો છે. પરમપ્રિય મોરારી બાપુ આવ્યા ત્યારે પણ કબીરવડ પર વિશ્વાસ વડ નામનો વડનો છોડ રોપ્યો હતો. આ ઉપરાંત કબીરવડ ખાતે યોજાયેલી રામકથામાં સંત શ્રી મોરારી બાપુએ વડલા વાવવા માટે પણ મહિમા ગાયો છે. તેમની રામકથામાં કબીરવડ અને અનુલક્ષીને કહ્યું હતું કે વૃક્ષારોપણનો સમય આવ્યો છે એટલે વડલા વાવવા જોઈએ. કથા સાંભળ્યા પછી પાંચ પાંચ વૃક્ષો મારી કથાની દક્ષિણા રૂપે રોપજો, તેમાં વડલા તો ખાસ વાવજો, કારણ કે તેમાં દેવતાઓનો વાસ છે. એટલે વિશ્વાસરૂપી વડલાનું બીજ એટલે રામનામ. આમ લેખક શ્રી અમિત રાણા દ્વારા વડનો સમગ્ર ચિતાર બુકમાં વર્ણન કરેલું હોવાથી તે જોઈને મોરારી બાપુએ આનંદભર્યું સ્મિત આપ્યું હતું.